હીરાના મંદીએ પરિવારનો ભોગ લીધો. સુરતમાં સામૂહિક આપઘાતનો કિસ્સો સામે આવ્યો છે. લોનના હપ્તા ચડી જતા માતા પિતા સાથે પુત્રએ દવા પી લેતા મોત નીપજ્યું. સુરત શહેરના અમરોલી વિસ્તારમાં આજે પરિવારના ત્રણ સભ્યએ સામૂહિક આપઘાત કર્યાની ઘટના સામે આવી છે. અમરોલી રોડ પર આવેલા એન્ટેલિયા ફ્લેટમાં 50 વર્ષીય માતા પિતા અને 30 વર્ષીય પુત્રએ દવા પીને આપઘાત કર્યો. ઘટનાની જાણ થતાં સ્થાનિક લોકો દ્વારા તેમને તમામને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા, જ્યાં ત્રણેયને ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યા હતા. આર્થિક સંક્રમણને કારણે પગલું ભર્યાનું હાલ પ્રાથમિક તારણ સામે આવ્યું છે. મૃતકોના ઘરમાંથી એક સુસાઇડ not પણ મળી આવી છે, જેમાં લેણદારો હેરાન કરતા હતા, જેથી આપઘાત કર્યાનો ઉલ્લેખ છે. આ મામલે અમરોલી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. એક જ પરિવારના ત્રણ ત્રણ સભ્યોએ અચાનક આપઘાતનું પગલું ભરી લેતા સગા સંબંધીઓમાં શોકનો માહોલ છવાયો હતો.
ગઈકાલે અમરોલી પોલીસ સ્ટેશનમાં પારુલબેન જયંતિભાઈ કેશુભાઈ સચાણિયા એ જાહેરાત આપી હતી કે એમના સંબંધી પરિવાર સાથે C-202 એન્ટાલિયામાં રહે છે. એ હર્ષ ભરતભાઈ સિચાણિયા, ભરતભાઈ દિનેશભાઈ, વનિતાબેન દિનેશભાઈ સચાણિયા અને ભરતભાઈ દિનેશભાઈ સચાણિયા, માતા પિતા અને એનો દીકરો સામૂહિક રીતે દવા પી અને આત્મહત્યા કરી લીધી છે. આ બનાવની વિગતમાં એવું છે કે ગઈકાલે રાત્રે 8 તારીખે 12 વાગે આ લોકોએ અગમ્ય કારણોસર દવા પી લીધી હતી અને પછી એને હોસ્પિટલમાં લાવ્યા હતા. એ હોસ્પિટલમાં મરણ જાહેર થયા. બનાવની વિગતમાં એવું છે કે આ પરિવારે પોતાનો ફ્લેટ બીજાને વેચાણ આપવાનું નક્કી કરીને પૈસા લીધેલા હતા. એ પૈસાની ઉઘરાણીના કારણે અને આ ફ્લેટ ઉપર લોન હતું, લોન ભરપાઈ નહીં થવાના કારણે બેંકનું પણ પ્રેશર હતું, જે વેચાણ લેનાર પાર્ટીને ખબર નહોતી અને એમને ખબર પડી એટલે આમના પાસે પૈસાની ઉઘરાણી કરતા હતા. બેંકનું પ્રેશર હતું, બેંકના કારણે એમનો ફ્લેટ જાય એમ હતો, એટલે સુસાઇડ not લખી અને પરિવારે સામૂહિક આત્મહત્યા કરી લીધેલી છે. આ બનાવની અમે જાહેરાત લઈ અમરોલી પોલીસ સ્ટેશન આમાં તપાસ ચાલુ છે અને આગળ એમના સંબંધીને આવે પછી આગળની કાર્યવાહી થશે.
સર, આ લોકો રત્ન કલાકાર હતા?
ના, જે મરણ જનાર છે એ હર્ષ ભરતભાઈ સિચાણિયા બેંકનું લોનનું કામકાજ કરતા હતા અને એમના પિતા એ સિક્યુરિટીનું કામ કરતા હતા અને બેન જે એક્સપાયર થઈ ગયા છે એ હાઉસવાઈફ હતા.
મારું નામ દિલીપભાઈ.
શું ઘટના ઘટી?
ઘટનામાં તો હું છે, આ હીરાનું વ્યવસાય હતો અને દિવાળી પછીનું કાંઈ કામ ચાલતું નહોતું અને ફ્લેટ લીધેલો હતો દિવાળી પહેલાં, એના હપ્તા ચડી ગયા હતા, પાંચેક હપ્તા, અને ધંધામાં કાંઈ હતું નહીં અને દવાખાનું આવી ગયું. મારા બનાવીને 15-20 દિવસ દાખલ કર્યા હતા, એટલે આવી રીતના તકલીફ હતી.
સુસાઇડ કરી, તમારે શું લાગે?
એ મારા મામાની દીકરી થાય.
કેટલા જણા સુસાઇડ?
ત્રણ જણા હવે.
જાણવા મળ્યું શું કરવા કર્યું આમ?
એટલે એ બીજું હવે બીજું તો અમને કાંઈ આમ મહિલા મળતા ખરા, પણ બીજું કાંઈ આમ કહેતા નહીં કાંઈ કે મને આટલી બધી આમ તકલીફ છે. મને કાંઈ ખાલી એટલું કહેતા કે પછી થોડુંક પૈસાનું થાય તો કરી દેજો.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.